કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે ઘરે જ બનાવશું હોટેલ કરતાં પણ ટેસ્ટી paneer chilli, જે ખૂબ જ ઝડપથી બની પણ જાય છે. તો ચાલો ઘરે જ બનાવીએ ખૂબ જ સરળ રીતે paneer chilli. Paneer chilli બનાવવા માટે એક કડાઈમાં આપણે બે ચમચી જેટલું ઘી લેશું. એમાં એક મોટી ચમચી ભરીને બટર એડ કરશું. બટરને આપણે મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થાય પછી એમાં આ મેં આઠ કળી લસણની ઝીણી સમારીને રાખી છે એને એડ કરશું અને બરાબર મિક્સ કરી લેશું. પછી આ મેં તીખા લીલા મરચાં લીધા છે, દસથી બાર તીખા લીલા મરચાંને આ રીતે મોટા ટુકડામાં સમારી લીધા છે, એને એડ કરશું અને બરાબર મિક્સ કરશું. પછી એક મોટી ડુંગળીના આ રીતે મોટા ટુકડા કરીને રાખ્યા છે એને એડ કરશું. ડુંગળીને પણ બરાબર મિક્સ કરી લેશું. પછી એક મોટા ટમેટાના બી કાઢીને ટુકડા કરીને રાખ્યા છે એને એડ કરશું. એક કેપ્સિકમના ટુકડા એડ કરશું. આ બધી વસ્તુનું મેં આ રીતે ડાઇસ કટિંગ કરીને એડ કરેલા છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અહીં મીઠાનું પ્રમાણ આપણે થોડું ઓછું લેવાનું છે, કારણ કે હજી આપણે બધા સોસ પણ એડ કરવાના છે. અને થોડો મરી પાવડર એડ કરશું. બરાબર મિક્સ કરી લેશું. આપણે આ બધી વસ્તુને વધારે પકાવવાની નથી, બધી વસ્તુનો ક્રન્ચી ટેસ્ટ રહેવો જોઈએ. પછી બે ચમચી જેટલી શેજવાન ચટણી એડ કરશું. આ શેજવાન ચટણીની જગ્યાએ જો તમારી પાસે શેજવાન સોસ હોય તો તમે શેજવાન સોસ પણ એડ કરી શકો. બે ચમચી જેટલો ચીલી સોસ એડ કરશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતા જશું, જેથી કોઈ વસ્તુ કડાઈમાં નીચે ચોટે નહીં. બે ચમચી જેટલો સોયા સોસ એડ કરશું અને બે ચમચી ટોમેટો સોસ એડ કરશું. ફરીથી એક વખત હલાવી લેશું. સોયા સોસના કારણે આનો કલર થોડો મને ડાર્ક લાગે છે, તો હું આમાં વધારે બે ચમચી ટોમેટો સોસ એડ કરું છું. એટલે ટોટલ મેં ચાર ચમચી ટોમેટો સોસ એડ કર્યો છે. હવે આપણે આમાં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. એના માટે હું આ બધી સોસવાળી વાટકી છે એમાં થોડું થોડું પાણી નાખી અને આમાં એડ કરી દઉં છું, કારણ કે આપણે કોઈ વસ્તુ વેસ્ટ નહીં જવા દઈએ, જેનાથી આપણી સોસવાળી વાટકી સાફ પણ થઈ જશે, વસ્તુ વેસ્ટ પણ નહીં જાય અને આમાં પાણી પણ એડ થઈ જશે. બરાબર મિક્સ કરશું.
હવે આને આપણે ઉકળવા દેશું. આ રીતે બરાબર ઉકળી જાય એટલે આ મેં બસો ગ્રામ પનીરના ટુકડા કરીને રાખ્યા છે, એને એમાં એડ કરશું. બરાબર મિક્સ કરશું અને ફરીથી એને ઉકળવા દેશું. પનીર મિક્સ કર્યા પછી ફરીથી આપણે એને બે મિનિટ માટે ઉકળવા દેશું. આ રીતે બે મિનિટ ઉકળી જાય એટલે આપણે ગેસને બંધ કરશું અને પનીર ચીલીને સર્વ કરશું. આપણું પનીર ચીલી થોડું ઠંડુ થશે એટલે બધા સોસ આ રીતે ઘાટા થઈ જશે અને આપણા પનીર અને બધા શાકભાજી ઉપર આ રીતે સરસ કોટિંગ થઈ જશે. તો છે ને પનીર ચીલી ઘરે બનાવવું ખૂબ જ સહેલું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરશું. મિત્રો, આ રીતે ઘરે પનીર ચીલી બનાવી ટેસ્ટ જરૂરથી કરશો તો તમે હોટેલમાં ખાવા જવાનું અથવા તો બજારમાંથી મંગાવવાનું ભૂલી જ જશો. આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.